હું થયું લે?
લે તારી
શું થયું? શું થયું?
કેમ બંધ કરી?
બે કાઢ્યો
તાણ કાકાજી આવું થયું.
કેમ બંધ કરી નહીં?
શું થયું?
એ તો ચાલુ કરો, ચાલુ કરો.
અથોડી તો ને.
શું થયું ડાયાભાઈ?
ચાલુ કરજો, ચાલુ કરજો.
શી ખબર શું થયું? સુવાની બંધ થઈ ગઈ.
કે મોડું થાય, મોડા ભેળું મોડું કર્યું છે.
કરો ચાલુ ફટાફટ.
જણાવજો, રિક્ષા બંધ થઈ છે, બીજું કોઈ ગરમ થઈ છે.
હા,
ઓવા બંધ થઈ જાય છે.
ધક્કું મારવું છે, ધક્કું મારવું છે.
ના, ધક્કો ના આવે અમારે.
એ ચાલુ થઈ જાય કે તખાજી?
ચાલો જલ્દી ચાલુ કરજો, મોડું થાય.
હવે એ તો મને શું ખબર છે, ડ્રાઈવરને ખબર હોય કે.
આજે હું મારું તો તમારે ડ્રાઈવરે પૂછ્યો કે યાર?
અરે આવું તાણે હું લેવા સાધન કર્યું છે?
હવે મને તો ફોન કર્યો તો હું એને કીધું એટલે જ ફોન કર્યો પાછો.
સારું ગાડું જો આવી લોબેન લોકાઈ કરવી હોય તો.
તાર હારી જો ઈકો બીકો કરવી પડે.
ના
હવે જાણો છે કે મને એક ગાડું મળતું નહીં.
નથી ઘેર એકે નવરી.
અમારા ડ્રાઈવરના ખટારા જેવો ને ગાડું એ ખટારા જેવું.
એટલે કરશનભાઈ આ હું લાયા છે.
અમારે ચાલુ થાય કે નહીં થાય?
આ પ્રોબ્લેમ કેટલો થયો કોઈ ખબર ના પડતી.
એટલે હું પ્રોબ્લેમ, તું એ પ્રોબ્લેમ જેવો જ છે. આવો ના લવાય ડાય ભાઈ, સંભળાય છે?
ઈ શેરી જોજો. હા,
સારું ગાડી તો કરવી નહીં, લોકાએ લઈ જવા તા તો.
નથી મળતી. 50 ફોન કરી કરીને થાચું હું.
આમાં બપોર દાડે લોકાએ હજી તો ચિયા વરમાં પહોંચશો કેજો.
કોઈ ગાડી જ નવરી. આ તો બધા વર્ધીઓ ના આવી ગયા, બે ત્રણ જગ્યાએ લોકાયો હતી તે.
બેહો લે ભાઈ, બેહો, આપણો તો હોય હમણાં વખત કરે એટલે વાત.
તકાઈ ચાલુ કરાવો તમે તો. મારે તો પેલી ભેંસા વિવાની છે ને, મારે તો બધું એવું જ કર્યું છે.
બેહો બેહો લે હવે.
અરે ભેંસ હોકે જાતી ઠેલામાં હાલ મેકજો.
એ જો કાકા,
હું તો એમ કહું છું કે ફોન કોકડો કરજો પરો.
આ હું ભંગાર આવું ગાડું તમે લેવડાવ્યું છો વોન.
એ તખાજી કો તખાજી કરી આલી હોય.
તાણ
અરે ભાઈ, હું ચો મોય નીકળ્યો છું, મારી ચો રિક્ષા છે મને ખબર હોય.
પણ કારીગરને કયો કે ગયા ફોન કર કે ગયા આવે તો.
કારીગર લાયક ભાઈ ને એમ કયો.
પણ હવે કારીગર એ સંભાળે તો શું થયું છે?
ઈવાને આવડતી હશે તો આના રિક્ષા રાખતા હશે, કોઈ એમની નહીં રાખતા હોય.
તાણે
હા, કોકી આ કારીગરને તો એ ડ્રાઈવરને તો જોવા જોઈએ યાર. હું
એટલે ડ્રાઈવર હું થયું છે
તારા
માર માથે ભંગારીનું આમ કરો
લ્યા?
હા, મને કોઈ
યાર, ખબર નહીં પડતી તમને. તો પછી
ડ્રાઈવર એમની રિક્ષા નહીં રાખતો હોય, એના આવડતી હશે આના જ
હવે કરશનભાઈ, હવે રિક્ષા ચલાવતો એને બધી ખબર હોય કે
ઓવે
તો પછી તમે બધા બંધ થો કે પછી ને પછી ઓય લોકાય પછી વેરાઈ જાય પછી એને જોવા દો કે એને યાર.
હવે એ તમારે વહેલું આપવું હતું કે ખરા બપોરે લોકોને કહેવા લઈને આવ્યા છો તે?
તમારે
મારે
યાર તો પછી
વહેલું જ આપવું હતું
તો ભાઈ તો એ નવરો નતો, મારે ઘણું કામ હતું તોય આપવું પડ્યું.
તખાજી લોકાય તો જવું પડે કે પછી ગમે તે હોય તોય. વક યાર ભાઈ, તું તો રાગ રાગ વક કરજે.
તમે 9 વાગે તો ઉભા થો.
કર, તું તો રાગ રાગ વક કર.
અરે ભાઈ, 9 વાગે પણ ફોન તો હતો કે નતો?
ફોનમાં રિચાર્જ નતું હતા, મોકલાયું તાને રિચાર્જ.
પૂરાબા, લે થોડી આગી કરજો.
હા, જો
લેજો આગી કરીએ.
મારે
હા કરે ભાઈ, એ કોઈ નથી.
બાબા, ડ્રાઈવર આવ્યો, હું કહે છે ભર ગયો.
કે કે ડ્રાઈવરને કે ચાલુ કરે તો
ધક્કો મારવો હોય તો
હા,
મોડું થાય છે.
મારજે.
હું કારીગર બોલાતા આવું.
પણ ડાયલા તારે વગર કરીને આપવું હતું કે.
પણ ચાલુ નથી, ચાલુ નથી રિક્ષા.
યાર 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 કાકાજી યાર, કોક બહારનો હોય કે જોને એમ ગોમનો હોય, તમે થોડું મોન આલો.
હા,
હમણાં જ થોડા મોન નહીં આલતા તમે.
એટલે કરશનભાઈ, હો ડાયાનો એટલે ખબર તો રાખવી પડે કે ભાઈ
કોઈ નવરા હોય
એ વાત સાચી છે, પણ થોડા યાર કોકને મોન આલી બોલવું
આટલી ઉતાવળ હોય તો
ના, એ વાત સાચી છે
પડે યાર, પછી કોઈ નહીં કોઈ તાણી યાર.
હું તો આ બેઠો હતો ને તમે ચાલુ કરો.
તમારે આટલી ઉતાવળ હતી તો મને કેવું જ નતું તાણા.
એ આ બેઠા
ભાઈ. તું ચાલુ
એ ડ્રાઈવર
મારે કેવું હતું.
કરતો હોય તો કરજે.
જલ્દીથી રિક્ષા વક કરાવી યાર.
હવે હું કારીગર બોલાતા આવું, મેકેનિક બોલાવવું પડશે મારે.
પાછા હું બપોરે 12 વાગે જવાનું છે લોકાયમાં.
ના ભાઈ, રિક્ષા કરાવો, થોડું મોડું થાય છે.
હા હા હા, હું જઈને આવું બરાબર.
આ કાકાજી છે કે કેવી રિક્ષા લઈને આવ્યા?
હારો કારીગર લેતા હો જલ્દી.
હા, મને તો બોલવા જ દેતા નહીં, મારે કોઈ કહેવું છે હાલ.
આ ડ્રાઈવર લેવા જવા ને તોય ટપકી પડશે આયે.
ના ટપકો યાર, હું તમે
હા
હું જઈને આવું, 5 જ મિનિટમાં હું ફોન કરી દઉં એને.
કોઈ ના થાય, બેસ્યો વળો, હું તો ઊંઘો પડો.
એ કરશનભાઈ, કે વાર મારે લોકો લઈને જાય.
બેહો લ્યા, લે હું ચલાવું, બેસી જાજો હોય કણ.
લોકાય તો યાર
એ નટુભાઈ,
હું કીધું વળી
હા
અરે હવે ઊંઘો પડે તો આવશે, ચાલુ કરશે.
રિક્ષા સારું હોય છે ડ્રાઈવરનું,
ઊંઘો પડે હોય પટી જાય.
આ રહ્યું ને.
તાણે
પણ આ તો ભંગાર નીકળ્યું.
ઊંઘો પડે
હું તો હુરું છું પડો તાણે.
આવશે આવશે, હા કોક લ્યા.
હા,
એટલે ચાલુ કરશી તો કોઈ
તાણે
હું નતું કહેતો કે આ બંકાન ચલાવવા હાલો.
પણ કાના હવે લાઈ દો કે તને ચલાવવાનું શોખ હોય તમે એક
હુરવા દો ભાઈ.
આ તો એમને એમ તો ના લેવાય કે યાર,
પૈસા કાઢવા પડીએ તો લાવવી હોય તો.
એક વાત કહું, પેલો કારીગર આવે તો નવા તો હેડો ચા પાણી કરતા એ હોટલમાં ચોક.
અરે આ ખો કે ચાય પોની વર્તા કરશો.
પૈસા નહીં હોય.
પૈસા તો હશે યાર, હે કે હા
એટલે ચા પાણીનું પહા કરજો.
આતા હશી અરે
હમણાં પેલા આવશે તો પૈસા માગશે તો બધા હાલવા પડશે ભાડાના.
તમે તો આ બપોર થવા 11 વાગે ભૂખ લાગવા માંડી છે.
જાણી.
ભાડું તો હવે હવે હાલ છે.
અરે પણ
જોયું
વાહ વાહ, અરે ઘાસે કેવું પડે કે ભાડું હાલવાનું હોય. હું તો કોઈ નહીં લાવ્યો.
અરે ભાઈ, હું તો પૈસા જ ના લાવ્યો પાછો, તમારે આલવું પડશે ખાવાનો ખર્ચો.
હે હાલજો હવે ખાવાનું ન હોય કે લોકાયમાં
ના, યુવક ભાડું લેજો, મારું આલજો, ઘેર આવીને આલજો.
એટલે પણ આ તો લોકામાં ખાવાનું કીધું, એ ચો લોકામાં ખાવાનું હોય?
તમારું હું હાલે લોકાયમાં ખાવાનું હોય
એ ના, પેલી હોટલમાં કઉ છું, ભૂખ લાગે છે એટલે ખાવું પડશે.
એક કામ કરજો, એક કામ કરો,
એ ઘેર ખાજો નથી.
પણ તમે કહો કે તારે ઘેર ખાઈને આપવું હતું કે તારે
તમે ઘેર જતા રહીજો.
એ ખાઈ ના આવે રે કોઈ ખાવાનું ખોડી લોકાય.
તાણે
તો ડ્રાઈવરને ફોન કરજો, કારીગર મળ્યો કે ના મળ્યો?
એ તો તરત હજી તો જાતો હશે યાર.
ફોન કરજો તખાજી.
હું તમે
હું થયું કે
ફોન કરવો પડશે.
એટલે જવા તો જો, પણ પૂરતો તો પોકવા.
ખાલે ખાલે આ બંકાન ખાલે રિક્ષા ચલાવવા આવ્યું હોત ને તો ફટફટ હમણાં આવી જોત.
કરશનભાઈ, વાત કરજો ડાયાલાલ રિક્ષાવાળા.
હું નહીં કરતું
લે કે
ઓમ આવો, ઓમ આવો, આ ઊભી રિક્ષા લ્યો.
તમે તમારથી વાત કરો ઠીક રહે, તમે મોટા છો એટલે તાણે
એમ નહીં કહેતો યાર, હું વાત નહીં કરવી મારે યાર. પછી મારે છે ને કોક અવળું બોલે ને તો પછી તો તમે વાત નહીં કરી કહેતા.
તો બધા કટ કરવું પડે. ફોન હું વાત કરતા શાંતિ રાખજો ઘણી વાર.
શાંતિ તો રાખી જ છે કદાની.
હા, સાહેબ પહોંચ્યા કે ના પહોંચ્યા?
દાતન કરવું છે નહીં મારતો,
હા, કારીગર જ ને.
હું તો જઉં છું ઘેર.
દાતન કરું દાતન.
અરે પણ હા, પેલી લોકો જાઓ
ઘેર નતું કર્યું
ઘેર કર્યું તો
પાછા.
હા,
પણ ઉઠ્યો ને એવું પેલા ગોધરાની સારવારમાં હતો કે એટલે દાંતણ
હા, હેડતા જો કરશનભાઈ, એ કરશનભાઈ, હવે કારીગર તો મળે ના, ડાયલાલ કી હેડતા જો, હવે જાવું હોય તો
કોણ છે ત્યાં કોઈ ખબર નહીં મને.
શું કહે છે?
કીધું હેડતા જો કી કારીગર નહીં.
તો હેરતા પાછા હેડો ઘેર.
તે બીજું બોલાવો કે કોઈનું મળે તો હોય.
આ ધકેલીને જતા રહીએ હેડો.
મારા પાસે બીજો કયો નંબર છે તે ફોન કરું તારે?
તમે હું આવું ભંગાર અવરાયું મને.
આવી લોકો ના કરો.
હું છો તાર પહેરી નીકળ્યો તો તાણે રિક્ષામાં.
હવે છે વાર હું લોકાને લઈને જાવ, કોઈ હારા લાગ્યો 2 વાગે જાઓ તો.
પેલા કરશનભાઈ એવું આમ સાહેબ વાત તો સાંભળતા ના પાછા.
અલ્યા દાંતણ કરું છું લ્યા,
ઈવાને દાંતર અત્યારે ડોશી દાંતર ના કરાય.
પણ તમારે ખબર રાખવી હતી કે હોશે ના કીએ તાણે.
અલ્યા બપોરે દાંતણ ના થાય.
આવવાનું કર્યું નહીં કર.
વાજે વાજે હું
અલ્યા તારી.
આ તો ઊંઘમાંથી ઉઠાણ જ ના ઠાલ
કહેવાનું હશે,
હા,
લોકાય.
અલ્યા ગોદડું કરતો હતો
હું તો કઉ છું પાછા વળગ્યો હોય, લોકો થઈ જાય હોય વાટમાં.
પાછું તો ના વળાય એમ નીમ તો જવું પડે.
હા, હોય કોકડો કરો પડે હોય બેસી.
ક્યાં કોમ કર કર ડાયરને ફોન કરો કે હોય તો આઈ
ડ્રાઈવરને ફોન કરવું હોય આવશે, હાલ જ આવે છે.
આવી
ઓવા આવે છે
તને
આપા જો તાને પૈડ મિલો કે યાર.
તાણે.
ડ્રાઈવર કે પાછો આવજે, જતા રહીએ પાછા ઘેર.
હા બાજો
અલા જાણાઈ
હા,
હા
દાંતણ તો હું કું હોય,
હવે
તે લીલું લેતા આવો તો.
હું લીલું લઈને આવું હો.
અરે લીલું લેવા છો તો થોડું બાટલામાં જો પાણી લેતા જાઓ, મારે તરસ લાગી છે પાછી.
ત્યાં હાડું હો.
હો
હા
હવે વહેલું દાંતણ કરી નાખું.
હો જલ્દી આવજો પાછા. હા
ના કર્યું,
ના ના, વહેલું દાંતણ કરી જ ને.
દાંતણ નહીં કર્યો.
ડોશી ગોદડું દોરાતી હતી.
હા જો કા
જાણાજી તો હોશે કીધું હોત તો હોશે હું ગાડી કરી આલો તો ઇકો.
વાજે વાજે ના, એ તો જાણે કે હતા ના આપવું પડે. અમે ના આવતા તમારી જાણે કોઈ તારે દોડી દોડી
અરે જાણાજી લોકા તો અમે ના ના પાડતા, પણ આ સાધન હું તો કહું છું
તાના સાધન તો હવે ના મળી તો હું કરું હું એ
આ ડ્રાઈવર જોઈ જો તમાર તો ડ્રાઈવર ને પાયલું પડી ગયું છે.
ડ્રાઈવર. અલ્યા ભાઈ હેડ તો જો બિચારો, હેડ તો આપવું પડે કે
પેલો દાંતણ લેવા જો કે બધા જો પોણીની ટોકી ગયો.
શી કરી એ છો જો
મારા માટે પોણી લેવા ગયા પાછા.
હા, હવે ને કે પોણી ટોકી ઉપર ચડી જા તો.
ઓવે હવે ઓય આટલા તો ચો ટોકો બોકો ને પોણીએ ચોથી પીવો
એટલે વાટમાં કોઈ ગાડીઓ આવશે તો ગાડી વચ્ચે પડી છે,
એ તો નહીં આવે સાધન, કોઈ નહીં આવે.
સાધન તો હોય ના આવે ને એમાં.
કોઈ નક્કી ના વચ્ચો વચ બગાડ્યું છે એવું છે.
ના નીકળી જાય, રસ્તો છે.
રસ્તો હોય તો બસ તાણ.
ઓવે સર રસ્તો તારે હવે ઘણી વાર સુખ શાંતિ આલું ભરી ગયો ઘણી વાર.
ના ના, કોઈ સાધન આવે છે
ઓવે સાધન ગાડી એક આવે છે કદાચ એમાં
તો કે નીકળો હોય થઈ સાઈડમાં થઈ.
હા તે સાઈડમાં થઈને કાઢો ભાઈ કે.
એટલે કારીગર લેવા જ્યાં છે કે કદી એ લઈને આવતા હોય તો.
હોવા ત્યાં સાઈડમાં થઈ નીકળ ભાઈ, કેજો
આ તો કોક છે બીજા.
નીકળ, ત્યાં સાઈડમાં થઈને જવા દો.
અરે ભાઈ આ બીજું કોક છે,
આ બીજી ગાડી કીધી હોત તો ઊભી રહત.
આ ભાઈ ડ્રાઈવર શિકાર કેટલા રહ્યો?
મને લાગે સ્પેશિયલ ગાડી કરીને કે તો ડાયાલાલ એમાં આવતા જશે ચોક.
હવે ડ્રાઈવર શિકાર શું રહ્યા?
હા, ખટારામાં બેહાય જ નહીં.
આટલી ગયો તો કારીગરને લઈને આવ્યો હોય.
હા લોકો તો વેરાય જઈએ છે, મને તો એવું લાગે છે.
મને તો શરમ આવે છે લોકાઈ જાતા બફોરવાનું.
તે હવે તો આની શરમ આવે? અમે તમારી આવીએ એટલે એવું કહે છે કે શરમ આવે?
પણ આ તો તમે જુઓ કે કેટલા વાગ્યા ઘડિયાળમાં.
પણ આ તો પેટમાં ઉંજળો બોલવા માંડ્યો માર તો.
ભૂખ લાગી.
એટલે તું ભૂસો જવા તો એટલે હાલજો પૈસા બધો ખાતા વાળો.
ઘેર ખાઈને આપું તું પૈસા આલો.
ખાવું ખાવું કરી જાય. અમે તો તમારી લોકાએ આવી એટલે ખાવા બહાર તો કોઈ માગતા ના.
આયો તમે.
અરે પણ મને તો તકલીફ છે આજે ખાવાની વધારે.
તકલીફ હોય તો ઘેર રહું તું તાણે.
ડ્રાઈવર આવો ડ્રાઈવર.
તો ડ્રાઈવરે ઘૂઘરા જેવો થઈને આવ્યો આ તો.
ઉતરજો ઉતરજો.
જો
શું કર્યું પૂછજો, સમાચાર પૂછજો.
જો હું વક કર્યું કે ના વક
શું કર્યો કારીગર?
થઈ જાય રિક્ષા વગર હવે.
થઈ જઈ.
હવે થઈ જાય તો તૈયાર.
હવે હવે તમારે જે પૂછવું હોય પૂછો, હું તો પૂછી ગયો હવે.
હા
ડ્રાઈવર આવ્યો?
ડ્રાઈવર તમારે કરાવી, તમે પૂછો.
હા,
પૂછ્યા તકાજી,
કારીગર નતો,
હા,
લોકાય થઈ જાય વગર.
કારીગર નતો એ.
લોકો થઈ જ ગયા જો કે પી પીને મોય આયા હવે શું કરવાનું?
હા, બીજો કારીગર આવી ગયો જો.
કોઈ લોકાય થઈ જાય ને હવે કોકડો કરીને આવ્યો.
થઈ જાય ને.
હવ ડ્રાઈવરે
ડ્રાઈવર ચાલુ કર કે લ્યા.
હવે કારીગર નતો એટલે ઘેર બંધ હતી.
ટાયરમાં બે
અલ્યા પણ પીવા ગયો તો કે કારીગર લેવા ગયું તું?
કારીગર નામ મળે એટલે સાઈડમાં હતું.
રોજો થોડા હોય ને હોય લોકાય કરો છો પછી હું તો કહું
થઈ જાય લોકાય થઈ જાય.
હવે રોવો મતે તો પાછા હોય નહીં આવે. હવે જે કરવાનું છે એ કરો.
હા, જવાનો તો જતો રહ્યો, રોવાનું છો ને.
હરકી રીતે લોકાય કરવા ના દેતા.
આ તો વાટમાં લોકાય કરી એવું કે હવે વેવાય.
હેડો પાછું વાળજો, હું તો કહું છું.
બોલો કીધું બધા ઊંઘાડજો ઘણી વાર મોય મોય ઊંઘાડજો તો વગાડજો તો
હા, મેં આડોળિયા
આ દારૂડિયો તો અહીં ભંગાર રિક્ષા લઈને આવ્યો ને એ ભંગાર જ છે.
ફેર દવાખાને જવું પડશે. તારે
શું કરશો અમને કહેજો.
એ મારી રિક્ષા ભંગાર નહીં, તું ભંગાર છે, બંધ થઈ જા.
એ ડાયા મારી વાતો પડશે, તું ઘણી વાર બેસજે.
ભંગારી ભંગારી જ છે રે.
બધું આપણે હેડતા જતા રહીએ.
બસ એ બેઠો બેઠો વાતો કર તું તાર સુખ શાંતિ.
હેડો તાણ, આ તો પટી ગયું.
આ મારી રિક્ષા બોલે છે, શરમ ના આવતી ને.
ના આવી તો તમે જો જાવું જાવું કરી રહ્યા હવારોના.
તું હું લેવા પીને આવ્યો છું પણ.
એટલે શરમ નથી આવતી?
પણ નતો કાંઈ.
અમારે લોકાએ નતું જવાનું.
તું સાહેબ ભંગાર છે તો બોલાવો તો મને.
ભંગાર લઈને આવ્યો નહીં, એમાં ભંગાર જેવો તું થઈ ગયો આવીને તો.
હું તો કહું છું ભનમાં આવશે કે રિક્ષા લઈને આવશે, આપણે હેડવાનું કરજો પાછા ઘેર, ભૂખ લાગી છે હવે તો.
આ મેચી ના જવાય રસ્તામાં કોકના.
તો તાણ તમે લઈને આવો, અમે તો જઈએ જઈએ.
જાજો જો
ઓને મેલી જતું રવાય, ઓને
હા,
જો, અને હવે તમારી આવશે ને કે તમે આવું કરશો પછી.
મેલીને જવાય.
પણ તારે શું કરવાનું? આમાં મને વે કાઢ્યો છે.
હા હીરાભાઈ, હા નટુભાઈ, હા
ટકાજી કોક કરો હવે.
આ મારો ઘોઘડો કહીએ પેલા કરશનભાઈ પોણી લેવા તમે કી જ્યાં છે ને.
અલા કરશનભાઈ પોણી લેવા જ જાય છે. હવે મને તરસ લાગી છે, ચક્કર આવ્યું, હું ઘણી વાર બેહું છું હેઠો.
આ મને આ એવું થવા મળે બેઠો બેઠો.
આ તમારા બેના હાટાનો આ પાણીનો ટોકો આખો ખાલી થઈને આવ્યો.
હા નટુભાઈ, હા તમે જણાજીને જે કહેવું એ કહેજો, હું તો
હા,
ચા ચા મને આગળ
કંટાળ્યો.
હું કહું છું
હા
તાણે
તમે મને લઈને આવો ને, અમે જઈએ, ભૂખ લાગી છે. અમે તો આ તો બપોર ત્યાં લોકાયો થઈ ગઈ હોય વાટમાં.
પેલા કરશનભાઈ દાંતણ કરવા જાય હોર આપવા દો કે.
હવે એને હું તો કહું છું પડ્યો મેલો છો.
હા
ખરા બપોરે દાંતણ કરવા ગયો, સવાર વહેલું કર્યું છે એને.
એ ડોશી ગોદડું ધોવરાતી તે દાંતણ નતું કર્યું, દાંતણ કરી આવશી.
એ નટુભાઈ તો ટવકો બાળક મારા ઘોઘરો હુકાઈ ગયો છે.
પેલા કાને પાડું
હા પેલા
કરશનભાઈ ને
એ પણ એ તો ગયડો થઈ રહ્યો, ખબર ના પડે દાંતણ કઈ થાય.
કરશનભાઈ આવતા હોય તો. હા વાત સાચી છે, દાંતન તો હવે શીખાય.
હું તો કંટાળ્યો છું.
તમે તો બધા શીખા લોકા આયો કે ચો આયો
ઓય કોકડો કરજો પર ઓય બેસીને.
કોકડા કરી રહ્યા.
મને લાગે દાઢો પડતી છે કે એટલે દાંતન લીધું યોન.
હાય હવે આ પેલી શાકણી ગહુરી છે એ
ઓવા
આ દાઢો બધી દોત ખરવાઈ ગયા છે ને એટલે.
વાત તો. હા, આવો ગાડો ન લવાય, આવો તમે ગાડો ન લવાય ભંગારી. હા, જો કા.
એ ભાઈ, એ હાથમાં છું. એ સોજે રિક્ષા હાથમાં,
એ નટુભાઈ રવા દેજો, હમણાં નહીં હોય કટલા કરશે હમણાં.
હા, હવે તું હુરજે પરો ઘણી વાર મોય.
રિક્ષા હારવા નહીં.
એ ડ્રાઈવર કાચરના ગોળી હલ્યા વગર મોં ઊંઘી પડો.
જા ઉર્જે પરો ઘણી વાર. હેડે તો લોકાયો તો તો લોકાયો તો થઈ જાય.
વિશ્વાસ કે અમે સમ નહીં
હેડે હુર પરો તું હવે.
તો કે કોઈ કરે અમે.
હવે આ છે પી પીને લોકાય જ હોય છે.
હા, મારે હવે વ્યવહાર ફોન કરશે તો મારે શું જવાબ આલવો એ હોય?
હા.
ફોનમાં કઈ નથી લોકાય કઈ નહીં અમે તો.
લે ભાઈ કહેજો કે અમે તો અમે
એમ ના કહેવાય તો રોકાય કઈ નહીં.
કે તમારે ભાઈની લોકાય થઈને કે રિક્ષાની લોકાય કરી
કેમ?
એ ભાગે
વાટમાં.
રિક્ષા હોય તો
પૈસા ના કાય આમાં રોબા કઈ ન હોય કે પણ.
આ પગ વાગે ને
લે પણ તારા શું કરીએ?
હે
પગ મારા દુખે, એ
હા, જો વાળો
હા.
મોડું થાય જો માથું મારું દુખે. આ લોકાઈના ડખામો, રિક્ષા બગડવામાં
જો દાંતણ આવ્યું.
આ પોણી લેવા ગયા, દાતણ કરી દો ઓને.
એ પીધો છે.
હા, જુઓ આ બધા આ નાટક કે પેલા એનો જ હોય છે, જુઓ લોકાય જવરાય છે.
અલે એ હા
લ્યો પાણી પીઓ,
તારે
હા, તો ભર્યું દાંતણ લઈને આયા જો.
પાણી પીઓ.
પોણી પીવો.
હા, પાણી હું
પોણી પોણી.
ત્યાં કનો બૂટ લઈને આવ્યો આ?
તારે
રિક્ષા ચાલુ નહીં થતી,
ના હા થાચી
કરી નાખજે વગે.
આ બંકો કરશે હાલ.
કરો બે જણા ભેગા થઈને રિક્ષા વગ કરો.
પાછું જાય જાય
કરજે લ્યા.
જો
નટુભાઈ જોજો આ કરે છે.
અલ્યા એ આ હું નાટક
આ જોવા કે
થઈ ગઈ.
કર્યો છે લોકો આવે તો ક્યાં જવાનું છે લે?
હાલો હાલો ઉપર
એ કચ્છભાઈ,
નહીં, લોકાઈ તો જવું જ છે.
હા,
આ કિક મારજો તમે, તમારથી ચાલુ થાય તો.
ચિકન દાળ ને ભાત ના મોહન દાળ બનાવ્યા લોકો એમાં ખાવા.
એ મોહનથાળ ખાવાની
એ બે જણા જાજો પેલા તો.
આ કિક માર.
એ અર્જુનભાઈ
ઉભો રે.
એ ચોરી ના હોય ને, ચોરી ના હોય નતા તો.
અરે ભાઈ,
અલ્યા એ આ શરમ આવે એવું કર્યું તખાભાઈ.
એટલે કોકને મારી નાખશે.
તો મને વગાડે એમ કરે છે.
એ કરશનભાઈ, આ હું નાટક આદરો લ્યા.
આ તમે શું મંગાવ્યું?
લોકાઈ કરું છું, લોકાઈ.
ઓય કુની મારી
હા, આપણે શું આયા?
આમ આવજો.
લોકાઈ નહીં આયા?
હું તો કહું છું અમન જવા દો છો ઘેર, અમે કંટાળ્યા છીએ.
જો તમે તાર જોયેલો અમે આવીએ.
હા હા, તમે આ લોકાયો કરીને આવો વાટમાં તખાભાઈ, આપણે જાય હેડો ઘેર. આ પાર નહીં આવો.
હું તો કીધું જણાજી કીધું કોઈ નો કોકરો કરાવો, પણ હું તો કીધું
લે એ
કોઈ
બે
જે હોય જે
કરાવજો કોગળો અમન.
હવેળો છે.
જાહે જે જે
લા કોઈ આવજો, કોગળો કરાવજો કોગળો.
ઓય તો
ઉભા લો,
કરો.
માટી છે,
ક્યાં ઉભા લો કર્યા?
કોઈ આવજો, લાવજો. શાસ્તર શાસ્તર કરવું છે.
યે શાસ્ત્રનું ખરકો પછી બગડો.
મેલો કે પાટું પડે થો.
થઈ જાય અમાર
ઉભા રહ્યો.
હા, લોકાઈ થઈ જઈ ને તો.
લોકાય થઈ જાય ભાઈ, આપણે લોકાય થઈ જાય.
થોડું શાસ્ત્ર નહીં કરવાનું. ચાલે બેહો લ્યા, હોય બેહો લ્યા. એ
ઓય લોકો કરીએ તો.
બેહો બેજો ઘણી વાર.
બેહો બેહો હોય બેહો.
લ્યો.
લે હું કરાવું કોગળો. લ્યો લ્યો કરો.
મેં હું કરાવું કોકરો.
લ્યો સોનો સોનો ઘણી વાર એ તો સોનો.
આ તો પીન કકડા છે પીન.
રિક્ષા
અરે કરવા દો કે પણ
હા,
રિક્ષા તો હું ચાલુ કરો.
આ જુઓ
ચલો ઊભા થાજો, શાંતિ છે, થઈ ગયું.
એ રિક્ષા ચાલુ કરજો.
ચાલ હેડો, બસ થઈ ગયું લોકો.
એ
નથવાન કરજો હટજો.
જાને.
હા.
રિક્ષા તો હું ચાલુ કરો.
ના કરવી હવે.
હું કીધું તું આ બંકા રિક્ષા લો, ખાલી રિક્ષા જેવી ચાલુ નહીં થતી.
તમે હેડવાન કરશો આપણે.
બંકાર કોઈ આલવું ના બંકાર
હું કીધું તો અલો મને આગળની બિહારી ને કરી રિક્ષા બંધ થઈ ગઈ.
તે બેહું તું આગળ.
એક મોરસે મોરના મોરસો બેહી ગયા હતા.
તે મોટા માણસો ને કહો ક્યાં બેઠા હતા?
લોકાય તમારા વ્યવહાર મરી ગયો તો હોકમ હોનો જો હું તો કહું.
હા. એવું નથી કહો, અમારા વ્યવહારના ભય હતા.
એ કરશનભાઈ, હવે જણાજી જણાજી
આખો જો દાખલ કરવા દો.
એવું ના બોલાય.
કહેવાય.
એવું બોલાતું છે.
હા, ના.
તમારો હાગો વ્યવહાર હતા.
ના, વ્યવહાર.
હા, કોઈ વ્યવહાર
હા,
તો પછી રિક્ષા ચાલુ કરો કે તારી.
હવે રિક્ષા ચાલુ ના કરીએ તો ઉપાડજો, હું તો કીધું લઈને પાછા જતા રહીએ.
અમે થઈ ગયું શાસ્ત્ર, હવે પાછું વળવાનું કરજો.
તે હવે તો જાવું એ ના હું મોઢા જવાનું.
કેટલા વાગ્યા?
આ વાહન લઈને જવા દઉં એકલો હુહરો મેકાયા ખાટીયો.
મારજો ધક્કો. શરમ આવે.
કેટલા વાગ્યા?
વાગ્યા 4.
વાહ વાહ.
ના, ચાર નથા વાગ્યા, 2 વાગ્યા છે. તમારે દેખવાનું છે કે ના ઘડિયાળમાં જોજો.
ઘડિયાળમાં જોયું.
ત્યાં 2 વાગ્યા છે.
યાર ઘડિયાળ બદલાઈ ગઈ.
હવે
ઘડિયાળ બદલાઈ ગઈ.
તાણી એટલે તો કહું કે.
એ 5 વાગ્યા કે પગ મારા દુખે.
આ રિક્ષાવાળો
હેડો ઘેર લે, હેડો.
એ લોકાઈ જવા ઉપર માથું મારું દુખે.
અરે બધાનું દુખે છે અમારે.
હે, દારૂ પીને લોકાઈ અમે આ કરી રે.
ના, તમે જાઓ કે
બધો દારૂ નો મેં એ ડાયા તું આવી ગયે.